વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રી યશસ્વિની. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, Navratri એટલે નવદુર્ગાને પ્રસન્ન કરવાનો અવસર. માતાજીને પ્રસન્ન કરવા માટે સૌથી ઉત્તમ આરાધના પૂજા એ Navratri દરમિયાન થાય છે. મિત્રો, Navratri દરમિયાન બધા જ ભક્તો પોતપોતાના કુળદેવી માં સાથે દરેક શક્તિની આરાધના કરતા હોય છે. આપણા શાસ્ત્રોમાં મુખ્ય ત્રણ શક્તિઓ છે, એના પણ બીજા ત્રણ ત્રણ સ્વરૂપો એટલે કે નવદુર્ગાની ઉપાસના કરવામાં આવે છે. મિત્રો, નવદુર્ગામાં પ્રથમ નોરતે મા શૈલપુત્રીની આરાધના થાય છે. તો આજના આ દિવસે આપણે ભગવતી શૈલપુત્રીની કથા સાંભળીશું. મિત્રો, ભગવતીની આ કથા અધૂરી ન છોડતા અને તમારા કુળદેવી માતાને પ્રસન્ન કરવા માટે તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટમાં જરૂર લખો. આવો મા ભગવતીની આરાધના કરવાનું શરૂ કરીએ. જગદંબા મા દુર્ગા પોતાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રી નામે ઓળખાય છે. પર્વતરાજ હિમાલયને ત્યાં તેઓ પુત્રી રૂપે અવતરેલા, તેને કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું હતું. માતા શૈલપુત્રી દ્વિભુજવાળા છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ છે. તેમજ મસ્તક પર ચંદ્ર શોભી રહ્યો છે. તેમનું વાહન વૃષભ છે. હિમાલયને ત્યાં અવતર્યા તે પહેલા એટલે કે પૂર્વજન્મમાં તેઓ દક્ષ પ્રજાપતિના કન્યા હતા. તે સમયે તેમનું નામ સતી હતું. તેમનો વિવાહ ભગવાન શિવજી સાથે થયો હતો. એકવાર બધા મુનિઓએ પ્રયાગમાં એક મોટો યજ્ઞ કર્યો હતો. બ્રહ્મા તેમજ શિવજી પણ ત્યાં પધાર્યા હતા. ત્યાં દક્ષનું આગમન થતાં શિવજી સિવાય સૌએ દક્ષને વંદન કર્યા, માન આપ્યું. તેથી પ્રજાપતિ દક્ષ શિવજી ઉપર નારાજ થઈ ક્રોધિત થયા અને શિવજીનો તિરસ્કાર કર્યો. થોડા સમય પછી કનખલ ખાતે એક મોટા યજ્ઞની શરૂઆત કરી. તે યજ્ઞના સઘળા દેવો, મુનિઓ, મહાત્માઓ, વિદ્વાનો તથા બ્રહ્મા તથા વિષ્ણુને પણ તેડાવ્યા, પણ શિવજીને તેડી આમંત્રણ આપ્યું નહીં.
એટલે કે બધા દેવતાઓને પોતપોતાના યજ્ઞનો ભાગ પ્રાપ્ત કરવા નિમંત્રિત કર્યા, પરંતુ તેણે શિવજીને યજ્ઞમાં નિમંત્રિત કર્યા નહીં. ત્યારે પૂર્વજન્મમાં દક્ષ પ્રજાપતિના ઘરે કન્યા રૂપે જે જગદંબા અવતર્યા હતા, જેમનું નામ સતી છે, એ સતીએ આ વાત સાંભળી કે મારા પિતાજી દક્ષ એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે. ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ થઈ ઉઠ્યું. તેમણે પોતાની આ ઈચ્છા શિવજીને જણાવી. સઘળી વાતનો વિચાર કર્યા પછી શિવજીએ સતીને કહ્યું કે તમારા પિતાજી દક્ષ કોઈ કારણવશ આપણા પર નારાજ છે. તેમણે પોતાના યજ્ઞમાં બધા દેવતાઓને નિમંત્રિત કર્યા છે. તેમના યજ્ઞભાગ પણ તેમને સમર્પિત કર્યા છે, પણ આપણે જાણી જોઈને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલી નથી. આવી સ્થિતિમાં ત્યાં તમારું જવું કોઈ પણ રીતે હિતકારક નથી. શિવજીએ સતીને આમ જણાવ્યા છતાં તેઓ પિતાના યજ્ઞ જોવા ત્યાં જઈને માતા તથા બહેનોને મળવાની તેમની વ્યાકુળતા રોકી શક્યા નહીં. તેમનો પ્રબળ આગ્રહ જોઈ ભગવાન શિવજીએ તેમને ત્યાં જવાની રજા આપી. સતી સાથે શિવજીએ પોતાના ગણોને પણ મોકલ્યા. પ્રજાપતિ દક્ષના યજ્ઞસ્થાને પહોંચી સતીએ જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યું. બધાના મોઢા ચડેલા છે. કેવળ તેમની માતાએ તેમને સ્નેહથી હૃદય સરસા ચાપ્યા. બહેનોની વાતોમાં વ્યંગ અને ઉપહાસના ભાવ ભરેલા હતા. કુટુંબીજનોના આવા વ્યવહારથી તેમના મનમાં ઘણો ક્લેશ અને દુઃખ થયું. તેમણે ચારે તરફ દ્રષ્ટિ નાખી જોયું તો ભગવાન શિવજી પ્રત્યે તિરસ્કાર છવાયેલો દીઠો. દક્ષે સતીને કંઈક અપમાનજનક વચનો પણ કહ્યા. આ બધું જોઈને સતીનું હૃદય ક્રોધ, ક્ષોભ અને ગ્લાનિથી તપી ઉઠ્યું. તેમણે વિચાર્યું કે મેં શિવજીની વાત નહીં માનીને મોટી ભૂલ કરી છે. આથી સતી ભગવાન શિવજીના થતા અપમાનને સહી ન શક્યા. તેમણે દક્ષ થકી ઉત્પન્ન થયેલા દેહને બાળી નાખવાનો નિર્ણય કર્યો. પછી તેમણે યોગ માર્ગમાં પ્રવેશ કરી યોગાગ્નિથી પોતાના દેહને બાળીને ભસ્મ કરી નાખ્યો. ભગવાન શિવજીને આ દુઃખદ વાતની જાણ થઈ. તેમણે ક્રોધિત થઈ પોતાના ગણોને મોકલી દક્ષના તે યજ્ઞનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો. સતીએ યોગાગ્નિ દ્વારા પોતાના દેહને બાળીને પર્વતરાજ હિમાલયના પુત્રી રૂપે નવો જન્મ લીધો. અહીં તેઓ શૈલપુત્રી નામે જાણીતા થયા. શૈલપુત્રીનો વિવાહ પણ ભગવાન શિવજી સાથે જ થયો. પૂર્વજન્મની જેમ આ જન્મમાં પણ તેઓ ભગવાન શિવજીના અર્ધાંગના બન્યા હતા. પ્રથમ દિવસે નવરાત્રિમાં યોગીઓ પોતાના મનને મૂળાધારના ચક્રમાં સ્થિત કરે છે. અહીંથી જ તેમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. Navratri પૂજનમાં પ્રથમ દિવસે જ દેવી શૈલપુત્રીનું પૂજન તથા ઉપાસના કરવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.